વડોદરાના પંડિત દીનદયાળ હોલ ખાતે લીટલ એન્જલ પ્લે સ્કૂલ દ્વારા આ વર્ષે આઠમું એન્યુઅલ ફંક્શન ભવ્ય રીતે આયોજિત કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ એક વિશિષ્ટ થીમ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે વિરાસત થીમ પર આધારિત કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન દેશના મહાન સ્વતંત્રતા સેનાનીઓ અને મહાનુભાવોને યાદ કરવામાં આવ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ, શહીદ ભગતસિંહ, રાણી લક્ષ્મીબાઈ જેવા દેશભક્તોના જીવનચરિત્ર અને દેશ માટેના તેમના અમૂલ્ય યોગદાનને બાળકો દ્વારા સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું હતું. આ મહાનુભાવોએ દેશની આઝાદી અને એકતા માટે જે બલિદાન આપ્યું છે તેની ઝાંખી નાના બાળકોની રજૂઆતમાં જોવા મળી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં દેશપ્રેમ, સંસ્કાર અને મહાન વ્યક્તિઓના આદર્શોને સમજાવવાનો હતો. બાળકોને માત્ર મનોરંજન પૂરતો નહીં, પરંતુ તેમના જીવનમાંથી પ્રેરણા લઈ ભવિષ્યમાં સારા નાગરિક બની શકે તેવો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન બાળકો દ્વારા નૃત્ય, નાટક અને વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત માતાપિતા અને મહેમાનો દ્વારા ભારે પ્રશંસા મળી હતી. અંદાજે ચારસો જેટલા બાળકોએ આ એન્યુઅલ ફંક્શનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સુવ્યવસ્થિત રીતે અને શિસ્તબદ્ધ વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. લિટલ એન્જલ પ્લે સ્કૂલ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે કરવામાં આવતું આ પ્રકારનું આયોજન પ્રશંસનીય છે.
આજે આઠમું એન્યુઅલ ફંક્શન છે. અમારી સ્કૂલનું નામ છે લિટલ એન્જલ્સ પ્લે સ્કૂલ. આઠ વર્ષથી અમે પંડિત દીનદયાલ નગર ગૃહમાં એન્યુઅલ ફંક્શન કરી રહ્યા છે. દર વર્ષે અમે નવી નવી થીમ લઈને સારા એવા પરફોર્મન્સ પેરેન્ટ્સને આપી શકીએ એ જ અમારો મેઇન ઉદ્દેશ રહ્યો છે. આ વર્ષની અમારી થીમ હતી વિરાસત થીમ. વિરાસત એટલે આપણા દેશના જે મહાનુભાવો છે, સરદાર વલ્લભભાઈ પટેલ, ભગતસિંહ, રાણી રાણી લક્ષ્મીબાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ, એ બધા જે આપણા મેઇન મહાનુભાવો છે, એમના કેરેક્ટરને લઈ અને અમે બતાવવા માંગીએ છીએ કે એમણે દેશને શું આપ્યું છે અને જે આપ્યું છે એના ઉપરથી બાળકો શું શીખી રહ્યા છે. તમે અમને બાળકોને આપી દો, પેરેન્ટ્સને અમે એમ કહીએ છીએ કે તમે બાળકો અમને આપી દો, અમે તમારા માટે આવા રત્ન આપીશું તમને. તો એના માટેની આ અમારી વિરાસત થીમ હતી. ખૂબ જ સરસ રીતે બાળકોએ પરફોર્મન્સ કર્યું અને અમારું દર વર્ષે અમારું એન્યુઅલ ફંક્શન બહુ જ સરસ રીતે સંપૂર્ણ થાય છે.
કેટલા બાળકોએ ભાગ લીધો હતો?
અહીંયા ચારસો બાળકોએ ભાગ લીધેલો છે. ચારસો બાળકોએ એન્યુઅલ ફંક્શનમાં પાર્ટિસિપેશન કર્યું છે અને ખૂબ જ મનથી આ આ કાર્યક્રમ થયો છે. અને અમારા કોરિયોગ્રાફર છે સંદીપ ડાભાડે, એમનો ખૂબ જ સારો એવો પ્રયાસ રહ્યો છે કે દર વર્ષે નવી નવી થીમ લઈને આવે છે અને બાળકોને સારું એવું શીખવાડે છે. ડાન્સ તો દરેક બાળકો કરી લેતા હોય ફિલ્મી સોંગો પર, પણ અમારો મુખ્ય ધ્યેય રહ્યો છે કે બાળકોને સારા સંસ્કાર આપવા, સારું શિક્ષણ આપવું, એ જ અમારો મુખ્ય ધ્યેય રહ્યો છે.
આપનો પરિચય? આપનો પરિચય?
મારું નામ છે Amisha Amodiya, founder of Little Angels Play School.